તમે બનાયું એવું કોઈ ના બનાયું બાબા, તમે રચાયું એવું કોઈ ના રચાયું. જગત એક દાડો બોલતી હતી એવું મેણું મારતી હતી કે બનાવું તો એવું બનાવજે કોઈએ બનાયું ના હોય, રચાવું તો એવું રચાવજે કોઈએ રચાયું ના હોય, આલુ તો એવું આલજે કે કોઈ દાડો ખૂટ ના, કોઈને આલ્યું ના હોય. આજે અડસઠ તીરથની માટીના જડલાઈ પાયામાં મેલ્યું હોય, બાર જ્યોતિર્લિંગની માટીના જડલાઈ હોય, હોનાથી હવાયું ને રૂપાથી રડિયોમણું બનાયું. આજ અઢારે આલમ જ્યોતિ રહીજી એવું રચાયું. કોણ મારી કરમશી બાપાની વિહત આવજે રે ઓ.